Gujarat રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું હતું કે ગુજરાતમાં ગુનો કરશો તો લંગડાતા લંગડાતા ચાલવું પડશે. એથી હવે surat શહેરના દરેક પોલીસ સ્ટેશનમાં આરોપીઓના વરઘોડા અને પોલીસ સરઘસ કાઢી રહી છે, બે હાથ જોડીને માફી મંગાવી રહી છે અને કાયદાનું ભાન કરાવી રહી છે. આજે હવે surat શહેરના limbayat વિસ્તારમાં આતંક મચાવતો અસામાજિક તત્વોનો વરઘોડો કાઢવામાં આવ્યો. સુરતના limbayat વિસ્તારના meethikhadi વિસ્તારમાં તારીખ 10/12/2024ના રોજ સામાન્ય બોલાચાલીમાં તીક્ષ્ણ હથિયાર વડે humlo કરવાનો વીડિયો વાયરલ થયો હતો. વીડિયો વાયરલ થયા બાદ limbayat પોલીસે આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. limbayat વિસ્તારમાં પોતાનો ધાક જમાવતો આરોપીઓનો limbayat પોલીસે આજે સરઘસ કાઢ્યો. limbayat police દ્વારા આરોપી સદ્દામ, છોટુ, સોએબ ને meethikhadi વિસ્તારમાં લઈ જઈ જે જગ્યાએ હુમલાની ઘટના બની હતી ત્યાં સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી આરોપીઓની હેકડી કાઢી બે હાથ જોડાવીને માફી મંગાવી અને limbayat પોલીસે કાયદાનું ભાન કરાવી શાન ઠેકાણે લાવી. સાથે લોકોને આવા આરોપીઓથી ડરવાની જરા પણ હવે જરૂર નથી, પોલીસ તમારી સાથે છે તેવો મેસેજ પણ આપ્યો. Bureau report, Daily India TV, Surat.